એવા શું છે કે તમે આ નીચે તબક્સ બંધ કરાયો એમ કરતા અમારે દારૂ ગાળવાનું ચાલુ કરે ઠાકોર સમાજના નવા બંધારણે ખૂબ ચર્ચાઓ કરાઈ એટલે બંધારણમાં જે વાતો હતી એની ચર્ચાઓ તો થઈ જ બંધારણ જ્યારે ત્યારે ઠાકોર વધાવી લીધું પણ એમાં જે ડીજે વાળી વાત હતી એ વાત પર વિરોધ થઈ રહ્યો છે બંધારણમાં હતું કે મોટા પ્રસંગ હોય એમાં ડીજે નહીં વાપરીએ ટોલને શરણાઈને જે આપણું પારંપરિક છે એ જ આપણે વાપરીશું એના પછી વિરોધ એવો થઈ રહ્યો છે કે ડીજે અને જે સાઉન્ડ સિસ્ટમવાળા લોકો છે એ બધા એવું કહી રહ્યા છે કે પાંચ હજાર તમને ક્યાં નડતા હતા અમારો ધંધો ખરાબ થઈ રહ્યો છે ને બીજી અલગ અલગ વાતો કરવામાં આવી ગઈકાલે પાટણના હાસાપુરમાં એક બેઠક થઈ અને બેઠકમાં જે સાઉન્ડ સિસ્ટમ ચલાવતા લોકો હોય છે જે માલિક હોય છે બધા ભેગા થયા એ બધાએ એવી ચીમકી આપે છે કે જો અમને અમારો ધંધો નહીં કરવા દો તો અમે દારૂ વેચીશું તમારી મૂળ પ્રોબ્લેમ જે છે સમાજની એ પ્રોબ્લેમ પર તમે વાત કેમ નથી કરતા એટલે ઠાકોર સમાજમાં આટલું બધું દારૂ અને એનું વ્યસન છે વ્યસન પર વાત કરો તમે ખોટી વસ્તુઓ કેમ લાવી રહ્યા છો કે ડીજે બંધ કરાવી દેશું ગેની સામે મુખ્ય વિરોધ થયો બધાએ વિરોધ કર્યો કે ગેરીબેને જે નિવેદન આપ્યું છે એનાથી અમે નાખુશ છીએ અને અમે કોંગ્રેસને મત નહીં આપીએ એટલે આખી વાત હવે એ રાજનીતિ સુધી પહોંચી ગઈ કે અમે કોંગ્રેસને મત નહીં આપીએ ગેનીબેને જે તે સમયે ભુવાનો વિરોધ કર્યો તો ભુવા સામે આવી ગયા ભુવાએ ચીમકી આપી ગેનીબેનને હવે ગેનીબેન અને આખા બંધારણ તો આખા સમાજનું બંધારણ છે જ્યારે સહસંમતિથી બંધારણ રજૂ થયું ત્યારે બધાએ એવું કહ્યું કે બંધારણમાં જે વાત છે એટલે ખોટા ખર્ચામાં એ લક્ઝરી ગાડીઓ લઈને નહીં જવાની વધારે પડતી ગાડીઓ લઈને લગ્નમાં જવાનું ખોટા ખર્ચા લગ્નમાં નહીં કરવાના સોના ચાંદીના કેટલા દાગીના આપવાના એ બધું જ બંધારણમાં લખેલું છે પણ જેના ડીજે છે જે માલિકો છે એ બધા વિરોધ કરી રહ્યા છે કે તમે આ બંધારણમાં લાવીને ખોટું કર્યું છે તમે તમારો આ નિર્ણય પાછો લઈ લો બાકી કોંગ્રેસે ભોગવવું પડશે અને જો તમે નિર્ણય પાછો નહીં લો તો અમે દારૂ વેચવાની શરૂઆત કરીશું એવું જાહેર મંચ પરથી બોલ્યા છે તો ગઈકાલે જે ડીજે વાળા લોકો ભેગા થયા હતા એ લોકો વિરોધ કરીને ગેની બેનને શું કહી રહ્યા છે ઓવરઓલ એ આખી બેઠકમાં શું થયું તે જુઓ તો આ પ્રશ્ન પતે નહીં ત્યાં સુધી કોઈને પણ સાઉન્ડ ભાડે આલવો નહીં અને હું આવેદન પત્ર કાલ સાંજ સુધીમાં તૈયાર કરી મેહુલભાઈને આપી દઈશ તમે જ્ઞાનીબેનના તો મોટી સંખ્યામાં જજો આવેદન પત્ર લઈ અને એમને માનવું પડશે ભલે એને ફોન પર ના પાડી એના મુદ્દા હું લખી આપીશ એમનો હેતુ શું હશે કે ભાઈ સમાનને ખોટું ખર્ચો ને આ ખોટો ખર્ચો નથી આ પાંચ હજારમાં પચીસો રૂપિયામાં સમાજના ગરીબ માણસો મોજ કરે છે આ કોઈ મોટો ખર્ચો છે નહીં એ બી આપણે એને સમજણ પડીશું અને એમ છતાં ના માને તો આપણે ગ્રહ આંદોલન આપીશું જે કંઈ કરવું પડશે કરશું આ તો હું રજાલું સાહેબ અને આવેદન પર કાર સાંજે તૈયાર થઈ જશે ચાર વાગ્યા સુધી જે આપણને કેસ આવો હળકાઈ મારો નાખી દઉં પાણી મો એના પર એક કમ્પલેન કરો આપણે ગ્રુપ પતિ એક કમ્પલેન કરો કેસ દાખલ કરો કે હળગાઈ મારે મફત નથી આવ્યું કાકા વાત કરી કે હું મારું હજુ મિનિસ ખ્યાલ લખવામાં લાગ્યા છું અડવા મિલન હારું હવે અડાવ મેલું છે એ કાકો સોડાવવા કોણ આવશે હળદવવાળો સોડાવવા નહીં આવે એટલે ગમે તે વસ્તુ કરો એ નક્કી કરો અરે હવે આ ડીજે વાળા શું કહે છે કે તમે આ ડીજે તપર બંધ કરાયો પણ ત્યારે તમે અમારે તારું ગાળવાનું સારું કરો એમ કીધું કે અમાર નભું છે ને ઉપર ધંધો કોઈ કઈ કરત શું આ રાય કે એટલે જો તમે આટલો જે આ બધા સંસદ સભ્ય આ અને ધારા સભ્યો હા હા અને પછી હવે આ અમારે તો આ તો મારે પેલું ચોય નોખવાઈ જાવ વાત તો હાથી દે હા એટલે હવે મહેરબાની કરીને આ તો બંધ કરાવ્યું છે પણ આટલું તમે બંધ કરાવો જો ઠાકોર તમે જો થમ એનું તો ગુર્જાન આપવા હોય તો હે આ દારૂ બંધ કરાયા નથી

બે એક હતી બે વર્જી હા વાત તો આવી કે હા ભાઈ એક કાકો હતા કે એટલે હોમા અમાવી હોય